પંચમહાલના શહેરામાં સ્વચ્છતા બાબતે પાલિકા તંત્રની ઘોર બેદરકારી જોવા મળી રહી હતી. સિંધી ચોકડીથી કુંભારવાડા તરફ જવાના રસ્તા ઉપર પાછલા કેટલાક દિવસો ગટર ઉભરાઈ રહી હોવાથી રાહદારીઓ હેરાન થઈ ગયા હતા. પંચમહાલના શહેરા નગરપાલિકા વિસ્તારમાં રહેતા નગરજનોને સ્વચ્છનગર, સુંદરનગર આવા શબ્દો સાંભળવા મળતા હોય છે, પરંતુ જ્યારે પાલિકા જ આ બાબતે ગંભીરતા ન લેતા હોય એવા દ્રશ્યો સિંધી ચોકડી વિસ્તારમાં જોવા મળી રહ્યા હતા. સ્વચ્છતા બાબતે ઘોર બેદરકારી જોવા મળતા દ્રશ્યો નગરના સિંધી ચોકડી વિસ્તારના અવરજવરના મુખ્ય માર્ગના છે. અહીં પાછલા કેટલાક દિવસોથી અવરજવરના રસ્તા પર ગટરના ગંદા પાણી રેલાઈ રહ્યા હતા અને આ જ રીતે રાહદારીઓ આ ઉભરાતી ગટરના દુર્ગંધ મારતા પાણીમાંથી નીકળતા નજરે પડી રહ્યા હતા. છાસવારે ગટર ઉભરાતી હોવા બાબતે નગરપાલિકાને જાણ હોવા છતાં ગટરની સાફ સફાઈ કરવામાં ન આવતા અહીંથી જ ખબર પડી જાય છે કે સ્વચ્છતા બાબતે નગરપાલિકા કેટલી ગંભીરતા લઈ રહી છે. મહત્વનું છે કે આ વિસ્તારમાં પાલિકા દ્વારા મસમોટી રકમ ખર્ચીને બે વખત ગટર બનાવવામાં આવી હોવા છતાં અહીં આવા દ્રશ્યો જોવા મળતા હોય ત્યારે એમ કહી શકાય કે પાલિકામાં આવતી સરકારની વિવિધ ગ્રાન્ટનો ઉપયોગ નિયમ મુજબ કેટલો થયો હશે. સ્વચ્છનગર રહે તે માટે જનજાગૃતિ સંદેશો પણ પાલિકા દ્વારા આપવામાં આવવા સાથે મસમોટો ખર્ચો પણ દેખાડતા હોય છે, ત્યારે નગરના અમુક વિસ્તારોમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળતા હોય ત્યારે સ્વચ્છનગર, સુંદરનગર આ સૂત્રો દિવાલ પર જ સારા લાગતા હોય એમ કહીએ તો નવાઈ નહીં. રિપોર્ટર પ્રીતિશ દરજી, પંચમહાલ.